બાવળા તાલુકાના શિયાળ ગામે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લાભાર્થીઓ સાથે સીધા સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન અંતર્ગત બાવળા તાલુકાના શિયાળ ગામે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લાભાર્થીઓ સાથે સીધા સંવાદ માટે આયોજિત કાર્યક્રમમાં નાણાં વિભાગના કેન્દ્રીય મંત્રી ડોક્ટર ભાગવત કિશનરાવ કરાડ સાથે સાણંદ ધારાસભ્ય કનુભાઈ પટેલ ઉપસ્થિત રહી લાભાર્થીઓને લાભાન્વિત કર્યા હતા. આ પ્રસંગે સાંસદ હસમુખભાઈ પટેલ, સાંસદ કિરીટભાઈ સોલંકી અને ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, કાળુભાઈ ડાભી, બાબુસિંહ જાદવ તથા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી કંચનબા વાઘેલા, બાંધકામ સમિતિ ચેરમેન ઈશ્વરભાઈ સહિત જિલ્લા તાલુકાના અન્ય હોદ્દેદારો, સદસ્યો અને સરકારશ્રીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Munna Vora, India Crime Coverage News, Viramgam.